ઓય સાંભળ, કોઈક દિવસ જરૂર પડે ને મારી તો યાદ કરજે. હા, કોઈક દિવસ જરૂર પડે ને મારી તો યાદ કરજે. સાથે નથી તો શું થયું, તારો સાથ જરૂર આપીશ. ઓય સાંભળ, તને જોવાની છેલ્લી ચાહત પણ મરી ગઈ હવે. હા, તને જોવાની છેલ્લી ચાહત પણ મરી ગઈ હવે. કેમ ખબર છે? કે જ્યારે મને ખબર પડી કે તારા દિલમાં કોઈ બીજું છે. સાહેબ, પ્રેમ ક્યારેય અધૂરો રહેતો જ નથી. હા, પ્રેમ ક્યારેય અધૂરો રહેતો જ નથી. અધૂરી રહી જાય છે બસ ખાલી એકબીજા સાથે રહેવાની ઈચ્છા. સાહેબ, આ દુનિયામાં દિમાગથી કરેલા પ્રેમ કરતાં દિલથી કરેલી નફરત વધુ સારી હોય છે. સાહેબ, બધાની પાસે પોતાનું એક મનપસંદ વ્યક્તિ હોય જ છે. હા, બધાની પાસે પોતાનું એક મનપસંદ વ્યક્તિ હોય જ છે અને મારું મનપસંદ વ્યક્તિ એ તું છે. ઓય, હવે મને અર્થ નથી સમજાતો પ્રેમનો. હા, મને હવે અર્થ નથી સમજાતો પ્રેમનો, એટલે તો આશિક થયો છું તારો. સાહેબ, હવે એટલી તો હિંમત નથી મારામાં કે હું મારા દિલની વાત કોઈને કહી શકું. હા, હવે એટલી હિંમત તો નથી મારામાં કે મારા દિલની વાત કોઈને કહી શકું. બસ જેના માટે લખું છું ને, ખાલી એ સમજી જાય ને તો પણ ઘણું છે. અમારી મજબૂરી પણ કેવી જોરદાર છે સાહેબ. હા, અમારી મજબૂરી પણ કેવી જોરદાર છે. જ્યાં ગુસ્સો આવવો જોઈએ ત્યાં દિલથી આંસુ આવી જાય છે. આ દુનિયામાં બેશક અમારો પ્રેમ અધૂરો રહી ગયો સાહેબ. હા, આ દુનિયામાં બેશક અમારો પ્રેમ અધૂરો રહી ગયો, પણ બરબાદી તો પૂરેપૂરી થઈ ગઈ છે. ઓય સાંભળ, જો મારા જવાથી તું ખુશ છે ને? હા, જો મારા જવાથી તું ખુશ છે ને તો કોંગ્રેચ્યુલેશન, તમને તમારી ખુશી મુબારક. ઓય, તને એક વાત કહું, મારી કિસ્મતમાં ખુશી તો નથી. હા, મારી કિસ્મતમાં ખુશી તો નથી, પણ તને ખુશ જોઈને હું લાઈફ ટાઈમ ખુશ રહીશ.
સાહેબ, જેના પર જીવથી પણ વધારે વિશ્વાસ હતો ને, હા, જેના પર જીવથી પણ વધારે વિશ્વાસ હતો ને, આજે એ પણ કોઈ બીજાની સાથે રહીને હવે બદલાઈ ગયા છે. ઓય સાંભળ, હવે સજા આપી જ દીધી છે ને મને, હવે સજા આપી જ દીધી છે ને મને, તો હવે મારા હાલ ના પૂછીશ. હા, કેમ કે જો ભૂલ મારી ના નીકળી ને તો અફસોસ થશે તને.